આ અંધ તુલસીની ડાકોર જવાની ઈચ્છા બનેલી ઘટના. અમરેલી જિલ્લામાં એક નાનું અને શાંત ગામ આવેલું હતું. આ માટીથી સજેલું એક ગરીબ પણ ભક્તિમય ઘર હતું, આ જ્યાં દસ વર્ષની નાનકડી તુલસી પોતાના માતા પિતા સાથે રહેતી હતી. આ ઘર ભલે સંપત્તિથી ખાલી હતું, આ પરંતુ ભક્તિ અને પ્રેમથી ભરેલું હતું. આ તુલસી જન્મથી અંધ હતી. આ તેની આંખો દુનિયાનો પ્રકાશ ક્યારેય જોઈ શકી નહોતી. આ છતાં તેના હૃદયમાં જે પ્રકાશ હતો, આ તે આસપાસના લોકોના જીવનને ઉજળું કરી દેતો. આ તુલસીનો જન્મ જ્યારે થયો ત્યારે ડોક્ટરોએ કહ્યું હતું કે આ તે ક્યારેય જોઈ શકશે નહીં. આ સમાચાર સાંભળીને માતા પિતાના દિલ તૂટી ગયા હતા. આ પણ થોડા વર્ષોમાં જ તેઓએ સમજ્યું કે ભગવાને આંખો ભલે ન આપી હોય, આ પણ દિલમાં જે ભક્તિ અને આનંદ આપ્યો છે, આ તે ઘણાને નસીબમાં નથી મળતો. આ તુલસી બાળપણથી શાંત, આ મીઠા સ્વભાવની અને ભગવાનનું નામ જપતી બાળકી હતી. આ જ્યારે બીજા બાળકો રમતા, દોડતા અને કૂદતા, આ ત્યારે તુલસી પોતાના ઘરના આંગણે બેઠી રહેતી. આ માતા દ્વારા ગવાતા ભજન સાંભળતી. આ તેને ખાસ કરીને ભગવાન રણછોડરાયજીના ભજન બહુ ગમતા, આ કારણ કે તેની દાદી દરરોજ સાંજે દીવો પ્રગટાવીને ભગવાનની વાતો કરતી. આ ડાકોરના રણછોડરાયજીના મંદિરની મહિમા ગાતી. આ દાદી કહેતી કે ડાકોરમાં ભગવાન હાજરા હાજુર છે. આ ત્યાં જનાર ભક્તને ભગવાન પોતાની રીતે આશીર્વાદ આપે છે. આ વાતો સાંભળીને તુલસીના મનમાં એક અજાણી લાગણી જન્મી. આ તે ભગવાનને જોઈ શકે તેમ નહોતી, આ પરંતુ અનુભવવા માટે તરસી ઉઠતી હતી. આ એક દિવસ સાંજે જ્યારે દાદી રણછોડરાયજીની કથા કહી રહી હતી, આ ત્યારે તુલસી ધીમે અવાજે બોલી, દાદી, આ ભગવાનને જોવું જરૂરી છે કે તેમને અનુભવવા વધુ સારું છે? આ દાદી થોડું સ્મિત કરીને બોલી, દીકરી, આ ભગવાનને આંખોથી નહીં, દિલથી જોવાના હોય. આ શબ્દો તુલસીના મનમાં ગુંજી ઉઠ્યા. આ તે દિવસથી તુલસીના હૃદયમાં એક જ ઈચ્છા પ્રગટ થઈ, આ એકવાર dakor જઈને રણછોડરાયજીના દર્શન કરવાની. આ તુલસી દરરોજ સવારે ઉઠીને પ્રાર્થના કરતી, હે ભગવાન, આ મારે તમને જોવા નથી, આ માત્ર તમારી નજીક ઊભા રહેવાની તક આપજો. આ તેની આ નિર્દોષ પ્રાર્થના સાંભળીને માતાની આંખોમાં આંસુ આવી જતા, આ કારણ કે ગરીબીના કારણે તેઓ dakor જેવી યાત્રા કરવાનું સપનું પણ જોઈ શકતા નહોતા. આ પિતા રોજ મજૂરી પર જતા, આ જે કમાતા તે ઘરના ખર્ચમાં જ પૂરું પડી જતું. આ તુલસીની ઈચ્છા સાંભળીને તેઓ દિલમાં દુઃખ અનુભવીને પણ કંઈ કહી શકતા નહોતા.
આ ગામમાં Tulsi સૌને પ્રિય હતી, કારણ કે તે ક્યારેય ફરિયાદ કરતી નહોતી. આંખો ન હોવા છતાં હંમેશા સ્મિત કરતી, આ ભગવાનના નામમાં મગ્ન રહેતી. આ ગામના નાના મંદિરમાં દર શનિવારે ભજન થતા, ત્યારે Tulsi પણ ત્યાં બેસતી અને ગાતી. તેના અવાજમાં એવી ભાવુકતા હતી કે ઘણા લોકોની આંખો ભીની થઈ જતી. એક દિવસ ભજન પછી ગામના એક વૃદ્ધ ભક્તે Tulsi પાસે જઈને પૂછ્યું, હા દીકરી, હા તારી કોઈ ઈચ્છા છે? હા Tulsi થોડું મૌન રહી પછી બોલી, હું dakor જઈને રણછોડરાયજીના દર્શન કરવા માંગુ છું. આ સાંભળીને વૃદ્ધ ભક્તના દિલમાં કંઈક હલચલ થઈ. આ વાત ધીમે ધીમે આખા ગામમાં ફેલાઈ ગઈ. આ લોકો કહેવા લાગ્યા કે આ દીકરીની ઈચ્છા તો પૂરી થવી જ જોઈએ. હા, પરંતુ સાથે બધાને ખબર હતી કે આ પરિવાર પાસે યાત્રા માટે પૈસા નથી. હા, છતાં ગામના કેટલાક યુવાનો અને ભક્તોએ નક્કી કર્યું કે આ તુલસીની ઈચ્છા અધૂરી ન રહેવા દેવી. હા, તેમણે ધીમે ધીમે યોગદાન એકત્ર કરવાનું શરૂ કર્યું. આ કોઈએ થોડા રૂપિયા આપ્યા, આ કોઈએ વસ્તુ, આ કોઈએ વાહનની વ્યવસ્થા માટે મદદ કરવાની વાત કરી. એક સાંજે Tulsi મંદિરમાં બેઠી હતી, આ ભગવાનને પ્રાર્થના કરતી હતી. હા, તેની આંખોમાંથી આંસુ વહેતા હતા, હા, પરંતુ ચહેરા પર શાંતિ હતી. હા, તે ધીમે અવાજે બોલી, હે રણછોડરાયજી, હા જો તમે સાચા છો તો મને બોલાવજો. આ શબ્દો સાંભળીને ત્યાં હાજર ભક્તો ભાવુક થઈ ગયા. એ ક્ષણે ગામના એક સેવાભાવી વ્યક્તિએ નક્કી કર્યું કે આ તુલસીને dakor લઈ જવાનું કામ તે કરશે. આ ઘરે જઈને તેણે તુલસીના માતા પિતાને વાત કરી. આ શરૂઆતમાં માતા ડરી ગઈ કે આ લાંબી યાત્રામાં Tulsi કેવી રીતે જશે. આ પરંતુ પછી વિશ્વાસ રાખીને મંજૂરી આપી. આ પિતાના ચહેરા પર વર્ષો પછી આશાનું સ્મિત દેખાયું. આ Tulsi જ્યારે આ સમાચાર સાંભળે છે, આ ત્યારે તે ખુશીમાં રડી પડે છે. આ તે બોલે છે, હવે મને લાગે છે કે આ ભગવાને મારી વાત સાંભળી. આ યાત્રાની તૈયારી શરૂ થઈ. આ ગામના લોકો Tulsi માટે નવા કપડાં લાવે, કોઈ ચપ્પલ આપ્યા. આખું ગામ જાણે એક પરિવાર બની ગયું. આ Tulsi દરરોજ વધુ ઉત્સાહથી ભજન ગાતી અને ભગવાનનો આભાર માનતી. તે કહેતી કે હું ભગવાનને જોવા નથી જઈ રહી, હું તેમને મળવા જઈ રહી છું. આ શબ્દો સાંભળીને સૌના દિલમાં ભક્તિનો ઉછાળો આવતો. આ યાત્રાના એક દિવસ પહેલા Tulsi આખી રાત ઊંઘી શકી નહીં. આ તે માતાના હાથ પકડીને બેઠી રહી. આ વારંવાર પૂછતી કે આ કાલે આપણે ખરેખર જઈશું ને? આ માતા તેને સમજાવતી અને આશ્વાસન આપતી. આ પિતા ઘરની બહાર બેસીને આકાશ તરફ જોઈને આ ભગવાનનો આભાર માનતા.
હા, કારણ કે તેમને લાગતું હતું કે હા ભગવાને તેમની દીકરીની ઈચ્છા સાંભળી લીધી. હા, સવારે આખું ગામ તુલસીના ઘરની બહાર ભેગું થયું. હા, સૌએ તુલસીના માથે હાથ ફેરવી આશીર્વાદ આપ્યા. હા, કોઈએ મીઠાઈ આપી, હા, કોઈએ પ્રાર્થના કરી. હા, Tulsi હાથ જોડીને સૌનો આભાર માનતી રહી. હા, વાહન તૈયાર હતું. હા, Tulsi માતા પિતાની સાથે બેસી અને ગામને વિદાય આપી. હા, તેના ચહેરા પર આનંદ અને શાંતિ બંને હતા. હા, જ્યારે વાહન ગામની સીમા બહાર નીકળ્યું, હા, ત્યારે Tulsi ધીમે અવાજે ભજન ગાવા લાગી. હા, તેનો અવાજ પવન સાથે ગુંજી રહ્યો હતો. એવું લાગતું હતું કે આ યાત્રા માત્ર એક બાળકીની ઈચ્છા પૂર્ણ કરવા માટે નથી, હા, પણ આખા ગામની શ્રદ્ધાને જીવંત કરવા માટે છે. આ તુલસીના મનમાં એક જ વિચાર હતો, હું આવી રહી છું, હે રણછોડરાયજી. આ Tulsi માટે ડાકોરની યાત્રા માત્ર મુસાફરી નહોતી, હા, પરંતુ તે તેના હૃદયની વર્ષોથી સચવાયેલી પ્રાર્થનાનું ફળ હતું. હા, જ્યારે વાહન ગામની સીમા બહાર નીકળ્યું, હા, ત્યારે સવારે ઠંડો પવન વહેતો હતો. આ Tulsi માતાનો હાથ મજબૂત રીતે પકડીને બેઠી હતી. હા, તેની આંખો ભલે અંધ હતી, હા, પરંતુ ચહેરા પર એવો પ્રકાશ હતો કે હા જાણે તે બધું જોઈ રહી હોય. હા, તે સતત ભગવાનનું નામ જપતી, હા, ધીમે અવાજે ભજન ગાતી. હા, તેની આ ભક્તિ જોઈને સાથે જતા ગામના લોકો પણ ભાવ વિભોર થઈ જતા. આ માર્ગ લાંબો હતો, હા, પરંતુ Tulsi માટે દરેક ક્ષણ પવિત્ર લાગતી હતી. હા, થોડે દૂર જતા જ અચાનક આકાશમાં ઘેરા વાદળો છવાઈ ગયા. વરસાદ શરૂ થયો. રસ્તો પાણીથી ભરાઈ ગયો. આ વાહન ધીમું ચાલવા લાગ્યું. આ ડ્રાઈવર ચિંતિત થયો કે સમયસર dakor પહોંચી શકાશે કે નહીં. આ પરંતુ Tulsi શાંત રહી અને બોલી, ચિંતા ન કરો, આ ભગવાન આપણને બોલાવી રહ્યા છે, આ રસ્તો પોતે ખુલશે. આ તેના આ શબ્દો સાંભળીને સૌને આશ્ચર્ય થયું, આ નાની બાળકીમાં કેટલો વિશ્વાસ છે. થોડા સમય પછી વરસાદ ધીમો પડ્યો અને વાહન ફરી સરળતાથી આગળ વધ્યું. આ લોકો એકબીજાને જોઈને કહેવા લાગ્યા કે આ તુલસીની શ્રદ્ધાએ માર્ગ સરળ કરી દીધો. આ માર્ગમાં એક સ્થળે વાહન બંધ પડી ગયું. આ ડ્રાઈવરે ઘણો પ્રયાસ કર્યો, હા, પરંતુ તરત ચાલુ ન થયું. આસપાસ કોઈ મકાન કે મદદ ન હતી. આ માતા ચિંતિત થઈ તુલસીના માથે હાથ ફેરવવા લાગી. અત્યારે Tulsi ધીમે અવાજે પ્રાર્થના કરવા લાગી, હે રણછોડરાયજી, હા, તમે બોલાવ્યા છે તો પહોંચાડશો પણ. હા, થોડા જ પળોમાં વાહન ફરી ચાલુ થઈ ગયું. હા, સૌએ આશ્ચર્યથી એકબીજાને જોયું.
આ ડ્રાઈવર પણ બોલી ઉઠ્યો કે આ તો ચમત્કાર છે. હા, પરંતુ Tulsi માત્ર સ્મિત કરતી રહી, હા ભગવાનનો આભાર માનતી રહી. હા, જ્યારે યાત્રા આગળ વધી, હા ત્યારે માર્ગમાં કેટલાક ભક્તો મળ્યા, હા જેમણે પૂછ્યું કે આ બાળકી કોણ છે? ગામના લોકો Tulsi વિશે જણાવતા. હા, તે સાંભળીને ઘણા લોકો ભાવુક થઈ જતા. હા, કોઈએ પાણી આપ્યું, કોઈએ પ્રસાદ આપ્યો. હા, Tulsi નમ્રતાથી બોલતી, હા ભગવાન સૌને સુખ આપે. હા, તેની આ સાદગી અને ભક્તિ જોઈને અજાણ્યા લોકો પણ પ્રેરિત થઈ જતા. આ dakor નજીક પહોંચતા તુલસીના મનમાં ઉત્સાહ વધવા લાગ્યો. હા, તે વારંવાર પૂછતી કે આપણે પહોંચી ગયા? આ માતા પ્રેમથી કહેતી કે હા, હવે થોડા જ સમયમાં. આ મંદિરની આસપાસ પહોંચતા ઘંટનો નાદ, ભક્તોના અવાજ, આ ભજનની ધૂન તુલસીના કાનમાં પડી. આ તે ધીમે ધીમે ઊભી થઈ અને હાથ જોડીને ઊભી રહી. આ તેની આંખોમાં આંસુ હતા, આ પરંતુ ચહેરા પર અદ્ભુત શાંતિ હતી. આ તે બોલી, હા મને લાગે છે કે ભગવાન નજીક છે. આ મંદિરના દ્વાર પાસે ભારે ભીડ હતી. આ દર્શન માટે લાંબી લાઈન હતી. આ Tulsi અને તેના પરિવારને થોડો સમય રાહ જોવી પડી. હા, પરંતુ એક સેવકે તુલસીની સ્થિતિ જોઈ અને ખાસ વ્યવસ્થા કરી. હા, તેણે ભક્તોને વિનંતી કરી કે આ બાળકી માટે રસ્તો આપો. આ લોકો સહજ રીતે સાઈડ થઈ ગયા. આ Tulsi ધીમે ધીમે મંદિરના દ્વાર તરફ આગળ વધી. આ દરેક પગલે તે ભગવાનનું નામ જપતી હતી. હા, જ્યારે Tulsi મંદિરમાં પહોંચી ત્યારે ઘંટનો નાદ વધુ ગુંજતો લાગ્યો. આ ધૂપની સુગંધ હવામાં ફેલાઈ હતી. આ ભક્તોના જયકાર વચ્ચે Tulsi હાથ જોડીને ઊભી રહી. તે બોલી, હે રણછોડરાયજી, હું આવી ગઈ. આ શબ્દો સાંભળીને આસપાસ ઊભેલા લોકોની આંખોમાં આંસુ આવી ગયા. હા, કારણ કે આ શબ્દોમાં એટલો ભાવ હતો કે હા જાણે ભગવાન સાથે સીધી વાત થઈ રહી હોય. આ સેવકો તુલસીને ભગવાનની મૂર્તિ પાસે લઈ ગયા. આ માતાએ તેના હાથને ભગવાનના ચરણો પાસે સ્પર્શ કરાવ્યો. આ તુલસીના શરીરમાં એક અજબ કંપન થયું. આ તે થોડી ક્ષણ માટે મૌન રહી. આ પછી તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આ ચહેરા પર સ્મિત ફેલાયું. હા, તે બોલી, હા મને લાગે છે કે ભગવાન મને જોઈ રહ્યા છે. આ સાંભળીને આસપાસના ભક્તો ભાવુક થઈ ગયા. કેટલાકે કહ્યું કે આ તો સાચી ભક્તિ છે. આ Tulsi થોડા સમય સુધી ત્યાં ઊભી રહી અને પ્રાર્થના કરતી રહી. આ પછી ધીમે અવાજે ભજન ગાવા લાગી. આ મંદિરનો માહોલ શાંત થઈ ગયો. આ લોકો તેની તરફ ધ્યાનથી સાંભળવા લાગ્યા. હા, તેના અવાજમાં એવી લાગણી હતી કે હા ઘણા લોકોની આંખોમાં આંસુ આવી ગયા. એવું લાગતું હતું કે આ ભજન સીધું ભગવાન સુધી પહોંચી રહ્યું છે.
દર્શન પછી Tulsi મંદિરની બહાર આવી અને જમીન પર બેસી ગઈ. તે બોલી, હા, મને બધું અનુભવાયું, ઘંટ, સુગંધ, શાંતિ. હા, મને લાગે છે કે આ ભગવાને મને પોતાની પાસે બોલાવી. તેની માતા તેને ગળે લગાવીને રડી પડી. આ પિતા પણ ભાવુક થઈ ગયા. આ સાથે આવેલા ગામના લોકો ભગવાનનો આભાર માનવા લાગ્યા. મંદિરના કેટલાક ભક્તો Tulsi પાસે આવ્યા. આ તેની વાતો સાંભળી પ્રેરિત થયા. આ કોઈએ કહ્યું કે આ બાળકીની શ્રદ્ધા અમને ઘણું શીખવી ગઈ. આ કોઈએ તેને આશીર્વાદ આપ્યા. આ Tulsi સૌને હાથ જોડીને નમન કરતી રહી. આ તેના ચહેરા પર અદ્ભુત શાંતિ અને સંતોષ હતો. આ દર્શન પૂર્ણ થયા પછી પરિવાર અને ગામના લોકો થોડો સમય મંદિરના પ્રાંગણમાં બેસી રહ્યા. આ Tulsi સતત ભગવાનનો આભાર માનતી રહી. તે બોલી, હવે મને કંઈ જોઈએ નહીં, હું ખુશ છું. આ શબ્દો સાંભળીને સૌને લાગ્યું કે આ સાચો આનંદ શું હોય છે. આ જ્યારે તેઓ પાછા ફરવા તૈયાર થયા, આ ત્યારે Tulsi ફરી એકવાર મંદિર તરફ મોઢું કરીને ઊભી રહી અને પ્રાર્થના કરી, હે ભગવાન, આ તમે અમને બોલાવ્યા, હવે મને હંમેશા તમારા નજીક રાખજો. આ પ્રાર્થના સાથે તેઓ પરત યાત્રા માટે નીકળ્યા. આ પરંતુ હવે તેઓ માત્ર મુસાફર નહોતા. આ તેઓ એક અનુભવ લઈને જઈ રહ્યા હતા, ભક્તિનો, આ વિશ્વાસનો અને ભગવાનની નજીક હોવાનો. આ ડાકોરથી પરત ફરતી વખતે તુલસીના ચહેરા પર અદ્ભુત શાંતિ હતી. આ જાણે તેની અંદર કોઈ ઊંડો પ્રકાશ પ્રગટ્યો હોય. આ વાહન ધીમે ધીમે અમરેલી તરફ આગળ વધતું હતું. આ Tulsi આખો રસ્તો ભગવાનનો આભાર માનતી રહી. તે બોલતી કે હું તમને જોઈ તો નથી શકી, પણ મેં તમને અનુભવ્યા છે. તેની આ સરળ વાતોમાં એટલો ભાવ હતો કે સાથે જતા લોકો મૌન થઈ સાંભળતા રહ્યા. તેમને લાગ્યું કે આ બાળકીના દિલમાં સાચી ભક્તિનો દરિયો વસે છે. આ ગામની સીમા નજીક પહોંચતા જ આ લોકોને ખબર પડી કે Tulsi દર્શન કરીને પરત આવી રહી છે. આ ગામના ઘણા લોકો રસ્તા પર ઊભા રહીને તેની રાહ જોવા લાગ્યા. આ વાહન ગામમાં પ્રવેશ્યું ત્યારે આ સૌએ આનંદથી સ્વાગત કર્યું. આ કોઈએ ફૂલ લઈને આવકાર કર્યો, આ કોઈએ મીઠાઈ વહેંચી. આ Tulsi હાથ જોડીને સૌને નમન કરતી રહી. આ તેના ચહેરા પર ગર્વ નહોતો, આ માત્ર કૃતજ્ઞતા અને નમ્રતા હતી. તે બોલી, આ તો સૌની પ્રાર્થનાનું ફળ છે. આ ઘરે પહોંચ્યા પછી સાંજે ગામના મંદિરમાં લોકો ભેગા થયા. આ સૌને તુલસીનો અનુભવ સાંભળવાની ઉત્સુકતા હતી. આ Tulsi ધીમે અવાજે બોલવા લાગી, આ જ્યારે હું ભગવાન પાસે ઊભી હતી, હા ત્યારે મને લાગ્યું કે તેઓ મને સાંભળી રહ્યા છે. આંખોથી જોવું જરૂરી નથી, આ દિલથી અનુભવવું પૂરતું છે. તેની આ વાત સાંભળીને ઘણા લોકોની આંખોમાં આંસુ આવી ગયા. એક વૃદ્ધ બોલ્યા, આ બાળકી અમને સાચી ભક્તિ શીખવી ગઈ.
આ તુલસીની વાત આસપાસના ગામોમાં પણ ફેલાઈ. આ લોકો તેને મળવા આવવા લાગ્યા. આ પરંતુ Tulsi એ જ સાદગીથી સૌને મળતી. આ કોઈ પૂછે કે તને શું મળ્યું? આ તો તે હસીને કહે, આ મને વિશ્વાસ મળ્યો. હવે Tulsi દરરોજ ગામના મંદિરમાં ભજન ગાતી. આ નાના બાળકો તેની સાથે બેસતા, આ ભગવાનના નામનો જાપ શીખતા. ગામમાં ભક્તિનો માહોલ વધવા લાગ્યો. આ તુલસીના માતા પિતા માટે આ યાત્રા જીવનનો મોટો વળાંક બની. આ તેઓ ગરીબ હતા, હા પરંતુ દિલથી ધનિક બન્યા. આ ગામના કેટલાક સેવાભાવી લોકો આ તુલસીના અભ્યાસ અને જરૂરિયાતોમાં મદદ કરવા આગળ આવ્યા, આ કારણ કે સૌને લાગ્યું કે આ બાળકીનું જીવન પ્રેરણાનું સ્ત્રોત છે. આ Tulsi હવે હંમેશા ખુશ રહેતી અને કહેતી કે આ ભગવાન હંમેશા સાથે છે. આ સમય જતાં તુલસીની સ્ટોરી એક સંદેશ બની કે આ સાચી શ્રદ્ધા હોય તો ભગવાન રસ્તો બનાવી દેશે. આંખોથી જોવું જરૂરી નથી, આ દિલમાં વિશ્વાસ હોવો જરૂરી છે. આ ગામના લોકો દર વર્ષે તે દિવસને યાદ રાખવા લાગ્યા, હા જ્યારે Tulsi ડાકોરથી પરત આવી હતી. હા તે દિવસ ભક્તિનો દિવસ બની ગયો. એક સાંજે Tulsi ફરી મંદિરમાં બેસી ભજન ગાઈ રહી હતી. આ ભજન પૂર્ણ થયા પછી તેણે ધીમે અવાજે કહ્યું, હું ફરી ક્યારેક જઈશ, હા કારણ કે ભગવાનને મળવું એ એકવારથી પૂરતું નથી. હા તેની આ વાતમાં નિર્દોષતા અને પ્રેમ હતો. ગામના લોકો સ્મિત સાથે તેને જોઈ રહ્યા હતા, હા કારણ કે તેઓ જાણતા હતા કે આ દીકરીની ભક્તિ માત્ર તેની નથી, હવે આખા ગામની બની ગઈ છે. આ સ્ટોરી યાદ અપાવે છે કે આ ભગવાન સુધી પહોંચવાનો માર્ગ આંખોથી નહીં, હા પરંતુ દિલના વિશ્વાસથી પસાર થાય છે. આ જ્યાં નિર્દોષ ભક્તિ હોય ત્યાં ચમત્કાર પોતે થઈ જાય છે. જો તમને તુલસીની આ ભક્તિભરી અને પ્રેરણાદાયી સ્ટોરી ગમી હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો, જેથી વધુ લોકો સુધી આવી સાચી સ્ટોરીઓ પહોંચે. આ સ્ટોરી તમને સ્પર્શી ગઈ હોય તો તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂર શેર કરો અને આવી ભક્તિ, આ પ્રેરણા અને સચ્ચાઈથી ભરેલી સ્ટોરીઓ સતત જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હા તમારી એક સબસ્ક્રાઈબ અમને નવી સ્ટોરી લાવવા પ્રેરણા આપે છે. કોમેન્ટમાં જરૂર લખો, જય રણછોડરાયજી. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત. વિડીયોને લાઈક, હાઈપ કરવાનું ભૂલશો નહીં.